ખળખળતા ગોમતીના નીર ને જો ઠાકર નો જ્યાં આભે લહેરાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
ભારત એક જ એક દેશ એવો છે કે જ્યાં વિવિધતામાં પણ આપણે એકતાના દર્શન કરી શકીએ છીએ. અહીં તમામ ધર્મના લોકો પોતપોતાના ઈષ્ટ આરાધ્યને પોતપોતાની શક્તિ પ્રમાણે એમની ભક્તિ કરતા નજરે ચડે છે. તો આજના વિડીયોમાં એક એવા ભક્તની વાત કરવી છે કે જેની ભક્તિની ચર્ચા આજે ચારેકોર પ્રસરાયેલી છે. જી હા, આજના વિડીયોમાં આપણે વિશ્વના સૌથી ધનાઢ્ય ગણાતા પરિવાર એટલે કે અંબાણી પરિવારના સુપુત્ર anant_ambaniની દ્વારકાધીશ પ્રત્યેની ભક્તિની ચર્ચા કરવી છે. હાલ જ્યારે તેઓ જામનગરથી દ્વારકાધીશ મંદિર તરફ એ પણ પદયાત્રા કરીને પહોંચી રહ્યા છે, ત્યારે તેને કેમ પદયાત્રા કરવાની જરૂર પડી? આવડા મોટા વ્યક્તિની પદયાત્રા પાછળ શું કારણ હોઈ શકે છે? આવડા મોટા વ્યક્તિની પદયાત્રાથી આપણને શું શીખવા મળે છે? જેવી તમામ વાતો આજના વિડીયોમાં આપણે કરવાની છે. તો મનોહર ટાઈમ્સમાં લખેલા મેં આર્ટિકલ અનંતની આસ્થામાં આ જ વાત લખી છે, તો એ જ વાત હું તમારી સમક્ષ આજે અક્ષરશઃ રજૂ કરું છું. મને આશા છે કે આ આર્ટિકલ આપને જરૂર સાંભળવો ગમશે. તો આવો આજના વિડીયોમાં વિશ્વના કુબેર ભંડારી ગણાતા એવા અંબાણી પરિવારના સુપુત્ર anant_ambaniની વાત કરવી છે, સાથે તેની કૃષ્ણ પ્રત્યેની ભક્તિ અને આસ્થાની પણ વાત કરવી છે. પણ એ પહેલાં શ્રી રામચરિત્ર માનસની એ સુંદર પંક્તિઓ યાદ આવે છે. આ પવિત્ર ગ્રંથમાં સંત શ્રી તુલસીદાસ લખે છે કે જાકી રહી ભાવના જેસી, પ્રભુ મૂરત દેખી તિન જેસી. જેને સરળ ભાષામાં સમજીએ તો ઈશ્વરને જે ઈશ્વરમાં જેને જેવી શ્રદ્ધા હોય તેવા દર્શન તેને થાય છે. આ ખૂબ સનાતન સત્ય વાત છે. કોઈને ઈશ્વરની મૂર્તિ પથ્થરનો ટુકડો લાગે તો કોઈ હરિભગતને એ પથ્થરના ટુકડામાં અખિલ બ્રહ્માંડના અધિનાયક શ્રીહરિ ઢુકડો લાગે. મથુરાવાસીને કૃષ્ણ મોહન રૂપે દેખાતા હતા, એ જ મથુરાના રાજા કંસને કૃષ્ણમાં પોતાનો કાળ દેખાતો હતો. રાજા રાવણને પ્રભુ શ્રી રામ સામાન્ય વનમાં ભટકનાર મનુષ્ય લાગતા હતા, તો સતી અહલ્યાબાઈને આજ પ્રભુ પતિત પાવન ભક્તવત્સલ લાગતા હતા. પણ તમને થશે કે આ બધી વાતને anant_ambani સાથે શું કનેક્શન છે? તો વહાલા મિત્રો, મારે આપને એ જ કહેવું છે કે હાલ જ્યારે અમુક લોકો એવું કહી રહ્યા છે કે દ્વારકામાં દ્વારકાધીશ નથી, ત્યારે આ anant_ambani એ જ દ્વારકાધીશ માટે પદયાત્રા કરીને તેના આશીર્વાદ મેળવવા માટે જાય છે, તેની ચર્ચા કરવી છે. હાલ anant_ambani Jamnagar પાસે પોતાના નિવાસ સ્થાનેથી જગત મંદિરમાં બિરાજમાન દ્વારકાધીશના દર્શને પદયાત્રા કરીને જાય છે, તેના ન્યૂઝ આપણે વાંચ્યા. મારા આટલા વર્ષોની જિંદગીમાં આ પહેલો પ્રસંગ છે કે આટલી મોટી હસ્તી, આટલો મોટો ધનાઢ્ય માણસ આટલી સાદાઈથી કોઈ ધાર્મિક સ્થળે પદયાત્રા કરીને જતા હોય અને ઈશ્વરમાં અપાર શ્રદ્ધાના દર્શન કરાવતા હોય.
કોઈ સામાન્ય વ્યક્તિ મંદિરે ચાલીને જાય તો સમજી શકાય છે કે તેની ઉપર ઈશ્વરની કોઈ કૃપા વરસી હશે અથવા તો તેની કોઈ મનોકામના પૂર્ણ થતી થઈ હશે અથવા તો ઈશ્વરના દરબારમાં તેની મનોકામના પૂર્ણ થાય તેવા આશીર્વાદ માંગવા માટે તે જતા હશે. પણ anant_ambani પાસે તો શું નથી? હું તો એટલું ચોક્કસ કહી શકું કે anant_ambani પાસે બધું જ છે અને તેની પાસે નથી એ દુનિયામાં કશે જ નથી. સાક્ષાત કુબેર ભંડારી જેના પર ઓળઘોળ થયા હોય પછી તેને શું જોઈએ? આટલી સુખ સાહેબી હોવા છતાં anant_ambaniને અખિલ બ્રહ્માંડના અધિપતિ શ્રી દ્વારકાધીશ તરફ ડગલા કેમ માંડવા પડ્યા? શું હજુ કંઈક માંગવાનું બાકી હશે? આવો વિચાર આપણા સામાન્ય મનમાં જન્મે. પદયાત્રા કરીને દ્વારકાના દરબારમાં જવાની અનંતની શું અભિલાષા હોઈ શકે છે એ જાણવાની આજે આપણે પ્રયત્ન કરશું. તેમની આ પદયાત્રા પાછળ આપણે શું શીખવા મળે છે અથવા તો આ તેની આ પદયાત્રાથી મને જે ઈશ્વર કૃપાથી સમજાયું છે એ હું આપણી સમક્ષ અહીંયા રાખું છું. મને લાગે છે કે anant_ambaniની આ પદયાત્રા પાછળ ન તો કશુંક દ્વારકાધીશ પાસે તેને માંગવાની અભિલાષા હશે અથવા તો ન કોઈ અભિલાષા પૂર્ણ કરજો એવો ભાવ હશે, પરંતુ આ પદયાત્રા પાછળનું જો કોઈ તેનું કારણ તો તે છે તેની નિર્દોષ કૃષ્ણ ભક્તિ અને દ્વારકાધીશમાં તેમની અનંત અને અપાર શ્રદ્ધા. કદાચ anant_ambani એવો સંદેશો આપવા માંગતા હશે કે જે લક્ષ્મીનારાયણની કૃપાથી અમારા પરિવાર ઉપર સંપૂર્ણ લક્ષ્મીજીની કૃપા ઉતરી છે, એવા કૃષ્ણ પરમાત્માને ચાલને પદયાત્રા કરીને મળવા જાઓ, તેને ધન્યવાદ કહું. કારણ કે ઋણ તો આપણે સામાન્ય માણસનું પણ નથી રાખતા, ત્યારે આ તો જગતનો બાપ છે, તેનું ઋણ અદા કરવાનો આનાથી શ્રેષ્ઠ વિકલ્પ કયો હોઈ શકે? anant_ambaniની પદયાત્રા આપણને ઘણા સંદેશો આપતી જાય છે, જેના અમુક મુદ્દાઓ મેં અહીં નોંધ્યા છે. એમાં પહેલું છે કે ગમે તેટલા પૈસાદાર બનો પણ ઈશ્વરમાં અખંડ શ્રદ્ધા રાખો. બીજું છે ગમે તેટલી મુશ્કેલી આવે છતાં માધવને મળવાનું ન ચૂકો. ત્રીજો મુદ્દો છે કંઈક નવું કરો અને ઈશ્વરને વાલા લાગો. ચોથો મુદ્દો, જેનાથી આપણને સર્વસ્વ પ્રાપ્ત થયું છે એ પરમ શક્તિ પર બધું જ લૂંટાવાની તૈયારી રાખો. પાંચમું છે જગતની પરવા કરતાં જગત મંદિર તરફ પ્રયાણ કરો. છઠ્ઠો મુદ્દો છે ઔદ્યોગિક એકમ સાથે સાથે આધ્યાત્મિક એકમમાં પણ રોકાણ કરો. તો આ જ કદાચ ભાવના anant_ambaniના પણ મનમાં હશે અને એટલા જ માટે તે દ્વારકાધીશ તરફ પદયાત્રા કરીને પહોંચવાનો તેણે નિર્ણય કર્યો હશે. રોજ નવા નવા વિડીયો anant_ambaniની પદયાત્રાના આપણે નિહાળીએ છીએ, જેમાં તેમની આધ્યાત્મિક ભક્તિ છલોછલ આપણને નજરે પડે છે. ક્યારેક સંસ્કૃતના શ્લોકોનું રટણ, તો ક્યારેક સ્તુતિ વંદના, તો ક્યારેક હનુમાન ચાલીસાના પાઠ કરતાં કરતાં ખૂબ આનંદથી તેઓ આગળ વધી રહ્યા છે. ખાસ તો તેમણે એક મરઘા ભરેલા ટેમ્પાને રોકી મરઘાને કતલખાને જતા રોકી તેના માલિકને તેના પૂરેપૂરા પૈસા આપી તમામ મરઘાને પિંજરામાંથી મુક્ત કરી જીવદયાનો ઉત્તમ નમૂનો પ્રસ્તુત કર્યો. આ જ કૃષ્ણની સાચી ભક્તિ છે. પ્રકૃતિના તત્વોને ચાહો, તેની કાળજી રાખો તો કૃષ્ણ ચોક્કસ રાજી થશે. હાલ જે અમુક લોકો કહી રહ્યા છે કે દ્વારકામાં દ્વારકાધીશ નથી, એવા લોકોના ગાલ પર અનંત અંબાણીની આ પદયાત્રા તમતમતા તમાચા સમાન છે. જરા વિચાર તો કરો ભગવાન કે પાંચ હજાર વર્ષથી વધુ સમય વીતી ગયા છતાં આજે પણ દ્વારકાનું દેવળ અડીખમ રીતે પોતાના ભક્તોની આસ્થા સામે હાથ ફેલાવીને ઊભું છે. અને આ જગત મંદિર ઉપર ફરકતી એ બાવન ગજની ધર્મની ધજા સેંકડો શ્રદ્ધાળુઓના આંખનું અજવાળું છે. અરે મારા પ્રભુ, આ જગત મંદિરમાં કંઈક તો એવું તત્વ છુપાયેલું છે કે જ્યાં આવા કુબેર ભંડારી પણ સામાન્ય માણસની જેમ ચાલીને આવે છે અને કૃષ્ણના દરબારમાં નતમસ્તક થઈને બતાવે છે. અને સાથે સાથે ઉચ્ચ સિક્યોરિટી હોવા છતાં પૈસાનો પાવર ન રાખતા વિશ્વમાં મળતી નામનાને એક બાજુ મૂકીને પ્રભુના દરબારમાં સામાન્ય માણસની જેમ આવીને હાજરી પુરાવે છે. અંતમાં હું એટલું જ કહીશ કે જેટલી મોટી અનંત અંબાણીની વિશ્વમાં ધનાઢ્ય લોકોમાં નામના છે, એટલી જ મોટી તેમની ભગવાન શ્રી દ્વારકાધીશમાં અપાર શ્રદ્ધા છે. આ શ્રદ્ધા અને આસ્થા તેમની અને તેમના પરિવારની કાયમ અખંડ રહે એ જ પ્રાર્થના સાથે જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.